નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ચોવીસ કલાકમાં જીઓના યુઝર્સને બીજો ઝટકો મળ્યો છે. જીઓ કંપનીએ તેના ટેરિફ પ્લાનમાં ફેરફાર કર્યો છે. ગઈકાલે જાહેર કરેલ ટેરિફ પ્લાનમાં બે પ્લાનમાં જીઓએ બદલાવ કરતા ગ્રાહકોને ફરી એકવાર ઝટકો લાગ્યો છે, જેમાં કંપનીએ ત્રણસો ને પંચાણું રૂપિયાનો પ્લાન હવે ચારસો ને ઓગણએંસી રૂપિયામાં ચોર્યાસી દિવસની વેલિડિટી સાથે મળશે, જ્યારે પંદરસો ને ઓગણસાઠ પ્લાનમાં ત્રણસો ને છત્રીસ દિવસની વેલિડિટી મળે છે, જે પ્લાન હવે રૂપિયા અઢારસો ને નવ્વાણુંમાં મળશે. આથી ગ્રાહકોને વધારાનો બોજ ચૂકવવો પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં ડિબેટમાં ટ્રમ્પે બાઇડનને હરાવ્યા છે. અમેરિકામાં રાષ્ટ્રપતિ જો બાઇડન અને ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે પ્રથમ ડિબેટ થઈ હતી. નેવું મિનિટની ચર્ચા બાદ અમેરિકાના સૌથી મોટા મીડિયા હાઉસ પૈકીના એક New York times, Washington post અને ચર્ચાનું આયોજન કરનાર સીએનએને ટ્રમ્પને વિજેતા જાહેર કર્યા હતા. વિશ્લેષકોએ જણાવ્યું હતું કે ચર્ચા દરમિયાન બાઇડન વારંવાર અટકતા હતા, સતત ઉધરસ ખાતા હતા અને ટ્રમ્પના આરોપોનો જવાબ આપવામાં અસમર્થ હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક સાથે વીસ મુસ્લિમ હિન્દુ બન્યા છે. મધ્યપ્રદેશના ઇન્દોરના ખજારાના મંદિરમાં મુસ્લિમ સમુદાયના વીસ લોકોએ હિન્દુ ધર્મ અંગીકાર કર્યો છે, જેમાં બાર પુરુષો અને આઠ મહિલાઓનો સમાવેશ થાય છે. શુક્રવારે ખજારાના ગણેશ મંદિરે પહોંચેલી લઘુમતી સમાજની મહિલાઓ અને પુરુષોએ ધાર્મિક વિધિ મુજબ સનાતન ધર્મ અપનાવ્યો છે. તેમનું કહેવું છે કે હિન્દુ ધર્મ વિશે સંપૂર્ણ માહિતી ભેગી કરી અને અભ્યાસ કર્યા પછી જ તેમણે તેને અપનાવવાનું નક્કી કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે સમોસામાંથી ગરોળી નીકળી છે. ઉત્તરાખંડના ચંપાવતના બનબસા નગરમાં વીજળી વિભાગના ત્રણ કર્મચારીઓ રેલવે ફાટક પાસે આવેલી રેસ્ટોરન્ટમાં સમોસા ખાવા ગયા હતા. આ દરમિયાન આકાશ કુમાર એ અડધું સમોસું ખાધું, ત્યાં તેની નજર તેમાં રહેલી ગરોળી પર પડી. સમોસામાંથી ગરોળી મળી આવતા રેસ્ટોરન્ટમાં હોબાળો મચ્યો હતો. આ અંગે ફૂડ વિભાગમાં ફરિયાદ કરવામાં આવી છે. હવે ફૂડ ઇન્સ્પેક્ટર અનિલ મિશ્રાએ કહ્યું છે કે તપાસ બાદ કાર્યવાહી કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી નોકરી બતાવીને લગ્ન કર્યા, નીકળ્યો હતો ડ્રાઈવર. યુપીના બાંદાથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એક યુવતીએ આરોપ લગાવ્યો છે કે લગ્ન પહેલાં તેના પતિએ પોતાને સરકારી કર્મચારી ગણાવ્યો હતો. બાદમાં જાણવા મળ્યું કે તે એક ખાનગી વાહનનો ડ્રાઈવર હતો, જેથી નારાજ પત્નીએ પતિ સહિત સાત લોકો સામે એફઆઈઆર નોંધવામાં આવી છે. લગ્ન પહેલાં સાસરિયાઓએ જણાવ્યું હતું કે યુવાન સરકારી નોકરીમાં છે, મકાનો અને પ્લોટ વગેરે છે, જે અંતે ખોટું સાબિત થયું હતું.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્રમાં ખેડૂતોનું બાકી વીજ બિલ માફ. મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણી પહેલા શિંદે સરકારે સમાજના દરેક વર્ગને આકર્ષવાનો પ્રયાસ શરૂ કરી દીધો છે. સરકારે ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. મહારાષ્ટ્રના ચુમ્માલીસ લાખ ખેડૂતોના વીજ બિલના લેણા માફ કરવામાં આવ્યા છે. મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવારે વિધાનસભામાં બે હજાર ચોવીસ પચીસના બજેટ દરમિયાન આ અંગેની જાહેરાત કરી છે. આ સાથે કપાસ અને સોયાબીન ઉગાડતા ખેડૂતોને પ્રતિ હેક્ટર પાંચ હજાર રૂપિયાનું બોનસ પણ આપવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંતરિક્ષમાં અકસ્માત, ઇન્ડિયન સ્પેસ સ્ટેશનને જોખમ. અંતરિક્ષમાં એક ભયંકર અકસ્માત થયો છે. વિસ્ફોટના કારણે રશિયાનો એક સેટેલાઇટ અવકાશમાં નષ્ટ થઈ ગયો છે, જેથી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર મોટો ખતરો ઊભો થયો છે. વિસ્ફોટ બાદ સેટેલાઇટ સોથી વધુ ટુકડાઓમાં તૂટી ગયો હતો. સ્પેસ સ્ટેશન પર હાજર અવકાશયાત્રીઓ એક કલાક માટે અંતરિક્ષ યાનમાં આશ્રય લેવો પડ્યો હતો, જેથી તેઓ કોઈ પણ સ્થિતિમાં સુરક્ષિત રહી શકે. જે સેટેલાઇટમાં વિસ્ફોટ થયો તેનું નામ આરઈ એસયુઆરએસ પી વન છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો થાર ગાડીમાંથી વિદેશી દારૂ ઝડપાયો છે. અમદાવાદ પીસીબીએ સરખેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી થાર કારમાં ભરેલા વિદેશી દારૂની બોટલ અને ટીનના બિયર જપ્ત કર્યા છે. આ સમગ્ર ઘટનામાં પોલીસે કાર સાથે સત્તર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જો કે પાંચ આરોપીઓ પોલીસ ચોપડેથી ફરાર છે. પીસીબીને મળતી માહિતી પ્રમાણે આધારે આ કાર રાજસ્થાનથી નીકળીને સરખેજ થઈને ચોટીલા તરફ જઈ રહી હતી, જેમાં વિદેશી દારૂની બોટલ અને બિયર મળીને કુલ સોળસો ને ચૌદ નંગ જપ્ત કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિમાચલમાં વરસાદે મચાવી છે તબાહી. હિમાચલ પ્રદેશમાં મેઘરાજાએ હાહાકાર મચાવ્યો છે. પહાડો પર આવતા પ્રવાસીઓને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. ભૂસ્ખલનમાં અનેક વાહનો ફસાઈ ગયા છે. પ્રદેશની રાજધાની શિમલાની આસપાસ ઘણી જગ્યાએ ભૂસ્ખલન થયું છે. ઘટના સ્થળે બૂમો પાડ્યા બાદ ત્યાંથી પસાર થતા વાહન ચાલકોએ લોકોનો જીવ બચાવ્યો હતો. પ્રશાસને ભારે અને ખરાબ હવામાનને લઈને એલર્ટ પણ જારી કરી દીધું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી એરપોર્ટ દુર્ઘટનાની તપાસ માટે સમિતિની રચના. શુક્રવારે સવારે ભારે વરસાદ બાદ દિલ્હી એરપોર્ટના ટર્મિનલ એકની છતનો એક ભાગ તૂટી પડ્યો હતો, જેમાં ઘણા લોકો ઘાયલ થયા હતા, જ્યારે એકનું મોત થયું છે. હવે આ અકસ્માતની તપાસ માટે એક સમિતિની રચના કરવામાં આવી છે અને ટૂંક સમયમાં રિપોર્ટ મંગાવવામાં આવ્યો છે. છત તૂટવાનું પ્રાથમિક કારણ સતત પડી રહેલો ભારે વરસાદ જણાવવામાં આવે છે. દિલ્હીમાં વરસાદે અઠ્યાસી વર્ષનો રેકોર્ડ પણ તોડી નાખ્યો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એલજેપી સાંસદો સાથે પીએમ મોદીની શુભેચ્છા મુલાકાત. પીએમ નરેન્દ્રભાઈ મોદીએ શુક્રવારે એનડીએના મુખ્ય ઘટક લોક જનશક્તિ પાર્ટીના સાંસદોને મળ્યા હતા, જેમાં પીએમએ કહ્યું છે કે તેઓ ખુશ છે કે કેન્દ્રીય મંત્રી ચિરાગ પાસવાને પોતાને લાયક સાબિત કર્યા છે અને તેઓ તેમના પિતાના સપનાને સાકાર કરવા જઈ રહ્યા છે. જણાવી દઈએ કે ચિરાગ પાસવાન એલજેપીના અધ્યક્ષ અને એલજેપીની રચના સમાજવાદી નેતા રામવિલાસ પાસવાને કરી હતી અને તેમના નિધન બાદ પાર્ટી બે જૂથોમાં વહેંચાઈ ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં વરસાદે અઠ્યાસી વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. ગુરુવાર અને શુક્રવારે દિલ્હી એનસીઆરમાં ભારે વરસાદ થયો હતો, જેના અનુસંધાને દિલ્હીના અનેક ભાગોમાં પાણી ભરાઈ ગયા હતા અને અધિકારીઓની રજાઓ પણ કેન્સલ કરી દેવામાં આવી છે અને સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ અને સ્પેશિયલ એક્શન પ્લાન પણ ઘડવામાં આવી રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.